હે માવો માવો શું કરો રે ભાઈ, માવો માવો શું કરો, માવો મોરી પાસ રે માવાની મરલીએ.
ભમરાજી,
ઓહો મગન ચઈ બાજુ
થાર લેવા લઉં લો.
શું લેવા?
થાર
થાર લેવા જાય તું? મારો બેટો હાથમાં પૈસાની ગડીને આ તોતડા નાવડો મોટો વેચાર પડી ગયો. હરખે પૂછવા છે શું લેવા જાય છે?
થાર થાર.
થાર. એ મારો બેટો થાર લેવા જાય છે. ખાતર કાકા છોકન
એમાં શું ચોગન થાય? મારા તાતાને ચોગન, થાર લેવા લઉં લો.
આવ્યો. સારું દા અરે વાત તો મારે ગપુજી કરવી જ પડશે. અમારે હજી સાયકલ નો વેત ના પડે ના તોતડો થાર લેવા જાય છે. ક્યાં છે ગપુજી?
હવે જે આપણા હમણાં અડધો કલાકમાં તો બધું પટી જાય છે વટી.
એ અડધો કલાક ગપુજી ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો આજ તો. અરે આજ તો અલા ડુસી નથી મરી, એ ડુસી નથી મરી, આજ તો ના થવાનું થઈ ગયું.
શું શું ડૂસી મરી ગઈ તમારી? ચમ?
હકીકત બેહો તમને કહું. આ શું?
ટી
આ
એચ
આ અને આ આખું વસ્તે શું છું?
એ આર થાર.
આપણા બિયાની ઓકાતની બાર.
ઈ તો ખરું, પણ આ શું છે વાત છે માટેની છે?
વાત એમ છે કે ઉલો તોતડો થાર લેવા ગયો છે, થાર જેની હારે કાલે તમારે ડખો છો તો મગનિયો.
ચિયો તોતડો? ના ના હોય. અલ્યા અલ્યા ગપ્પો મારો તમે.
અલ્યા ઈ એના કાકાની સોગન કોઈ દાડો ખોટી ખાય?
પણ એના પાસે તો રોટલા ખાવાના પૈસા નથી.
એટલે રોટલા ખાવાની વાત મત કરો, સાયકલ લાવવાના નથી એના કને. થાર લેવા હેડ્યો છે, ગમે એ વેત કર્યો છે. અને મેં કાયદેસર હાથમાં પૈસાનું પોટકું જોયું છે, પોટકું. અને એણે કોઈ દાડો કાકાની સોગન ખોટી ખાધી?
ના,
મરી જાય તો એના કાકાની સોગન ખોટી ખાય?
કાકાનો લાડકો છે.
એના કાકાની સોગન ખાધી. બોલો.
હે ભમરાજી, મારો વાલો મેં તો કાલે જ માથા ભારે વાત કર્યો તો એને.
હા તો તો તમને કઈ નહીં આલે, અડવાઈ નહીં આલે. અને અમે તો આગળની સીટમાં બેઠા છે ભાઈ. હે તો તળાના ભાઈબંધ થઈ ગયા તમે, પૂરું પતી ગયું. હા હા
ભમરાજી, હું શું કહું, મનોમણા કરો તો
મને હમણાં કરવા તો ભમરોથી ભેળાતું છે.
તો મનોમણા કરો પણ શું ખબર, આ તો શું ભાઈ આપણું હમણાં નોમ સેરાડી બંકાનું એકદમ અત્યારે આપણે ભાઈ મંડળના એકદમ બની ગયા છો કે આપણે પ્રમુખ, એટલે શું ખબર ક્યારે લગ્નનો આપણાને સમજ્યા કે નહીં?
હા ઓ એટલે એટલે આ આ ટણી છે ને, આ ટણી ઈ મગન આગળ તોતડા આગળ ના કરતા, એના આગળ તો ભાઈ ભૂલ થઈ ગઈ.
અને જોન બીજી સડામાં ના ના ના
હા ના, કેમ કે એની પાસે આવશે થાર, પછી તમે થાશો તોતડાના ઓકાતની બહાર. બરાબર? ગમે એવડા પ્રમુખ હશો ને તમારું કોઈ નહીં વટે ભાઈ. પછી
ના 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 ભાઈ સાહેબ, આપણે થઈને પણ મનોમણા કરો પણ ભમરાજી તમે ભેગા આવો ને કંકુનું કરો ને આપણે તો
<laughs> આઈ ગયા ને ઠકાણે તમે ઈટે તમે ઈટે તમે
છોકરો ઈટ્યો. હા, પંદર મિનિટમાં પહોંચો હું જુઓ ને તમે ખાલી.
ગપુજી, મને લાગે છે આ તોતડે રમી ઠપકારી મારી છે.
હા, સો ટકા
નકા એની ઓકાત ભાઈ સાયકલ ને પાટિયું સાયકલ લાવવાની નથી, ત્યાં થાર ચોંચ હવે ભાઈ
અલ્યા પણ એ વોકા મોઢાનું છે તો જોયું કે ડાસું નથી, ડાસું થારાનું.
તો હેજે જ હટ.
એ ભમરાજી ચિયા શહેરના ઓલા શોરૂમમાં ગયા છે માં ગયા
હા, એટલે શેરની વાત મત કરી. એ દિયો કને ગામમાં ની પહોંચો, એની સભન તો લસડા છે પણ ભેળો પગે લસડા છે, ખબર છે ને? એના પગમાં કપાસિયા છે.
ઈ તો છે સેતો હું કપાળ્યો. હું શું કહું, કાલી મેં જબરો હબબાયો છે, માજુ મારશે જ નહીં મને.
તો પછી હા હા ના, હું બેઠો છું ને તું શું કેમ ટેન્શન લે છે?
હા એમ. ઓ મગનાજી,
ટોની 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 મો બોલાવું પેલા.
ભમલા કેમ તો મજા મજા.
મગનભાઈ મજામાં?
ઓ મગનાજી,
ગપુજી આયા છે, બોલો ને પૂડું.
આને તમ તમે ભેદો લઈને આયા તો
મને હમણાં કરવા લઈને આયા છે, મને હમણાં તમારા બેન સમાધાન.
મારે મનમને નથી તલવા, આનું તો વિતવાત જ નથી. આખો દાડો બોલ બોલ ને બોલ બોલ તલે.
અરે મગનજી મોણાથી ભૂલ થઈ જાય ક્યારેક તે.
ભમલાદી માલે હે ને મનમને નથી તલવા લે રે.
હમ
માલે થાલ લેવા જ આવી છે તો દાવા દો.
મનમણા કરવા પડશે, મગનદી કરવા પડશે ને કરવા પડશે. ભમરોદી આયા છે એટલે કરવા પડશે. પગે પાડ્યો. હવે એક શબ્દ નહીં.
વાત તમારી સાચી.
તમે શું કીધું, શું લેવા જશો?
માલે થાલ લેવા જ આવી તે,
તાર તાર હોભળ્યું? મને હમણાં કરી પરા પગે પડી પરો, હાથ જોડી પરા ને કા ઉલો કઈ નહીં કશું કંકોડો એક આટલો બે હરિયા મડવા નહીં ગયે.
એટલે હું તો તને હરામી સમજતો હતો, તું હા શું કહે છે?
તો પછી હું ખોટું ના બોલો.
મગનજી, એ મગનજી, હું શું કહું, ભલા મને ભૂલ થઈ ગઈ.
પણ ભમલાદી માલે થાલ લેવા દાવી તે મોલું થાય તે.
મને હમણાં કરવાના કે નહીં? ભમરાદી નું માનવાનું કે નહીં? એક શબ્દ નહીં, બે શબ્દ નહીં.
તમારું તો
પગે પાડ્યો બીજી વયનો
હાલું હાલું હાલું, પણ હવે એને કહી દીધો કે આખો દાડો બોલ બોલ ના તલે.
કદી ને કદી ને બોલ
કોઈ દાડો નહીં કરે એક તો ટકા. હવે હા
ભાઈ મગનજી,
ખમી ખા ખમી એક શબ્દ ના બોલતો. ખમી ખા કા મારી ખીન મરી દઈશ. આગલી સીટમાં નહીં બેહવા જવું. લગ્નની વાત ખબર છે ને?
ભમરાજી આટલું તો હું કોઈ રોજ ખમતો,
હમ કરવું પડશે ને કે યા થાર તાર
મને તો એમ થાય છે કે મજામાં મગનાજી. હું એમ કહું છું કે મારા લગ્નમાં તો આવશો ને તમે?
તમારા લગ્નમાં તો આવી જ ને,
મારા લગ્નમાં
તમારા લગ્નમાં તો પેલો
મારા લગ્નમાં પેલા મને હમણાં મને હમણાં હાથ મિલાવો તો ખબર પડે. હાથ મિલાવો.
એ તો મિલાયેલો જ તે.
હે અરે મારાથી મિલાવો. જોઈ છે પૈસાનું
હું શું કહું, મારા લગ્નમાં એક ગાડી તો વધી ગઈ, આગલી સીટ બે.
હું આમ બેઠો છે આમ થારમાં અને બાજુમાં મગનો હાંકતા છે, લાડો છે, બરાબર. આ હા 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 જો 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 હા
ભમરાજી આપણે વાતચીત છે, હું તમને કહું આ તો તમારે તો વાર લાગશે અને તમને ખબર ન હોત કહી ગયું કે મંડળમાં મારું પેલું નામ લખેલ છે, સમજ્યા કે નહીં?
હા હમ
એટલે પેલો તો હું પહેણવાનો છું ભાઈ.
પેલું નામ મારું સડાવવાનું, નકા હાલ પાદરા મનમણા તમારા પૂરા કરાવું, પાછો વાત કરાવી નાખું. મનમણો નહીં થાય.
ભમરાજી તમે તો ભમરા
થારમાં બેહવાનું, લગનમાં લઈ જવાની થાર.
ભમરાજી હાડો એમ રાખો એમ રાખો લખી નાખો.
પછી લિસ્ટમાં પેલું નામ લડો મગનથી કઈ યા પણ એ ઉમણા એને એક તો
પણ આ તો બૈરાનો ત્રાસ ને પાછો પેલા પૂડા લઈ જવા પડે એમ.
તાર પછી પૂરા લઈ જવા પડશે પેલા.
પછી હમણાં આવશે ને એટલે કહેશે મારે તો પોટલા લેવા છે, પણ આ તો થાર લેવરાય વગર ભેગું નીકળવું નથી.
ઓય
શું તો પાછો
થાર તો લઈને મને આમ ભેળું ભેળો રહેવાનો આપણે બેન મોશો કહો છો.
હું શું કહું, મારે તો ઓલે વિડીયો બનાવો, ઓલે પાછરી શેરનો સિંહ ગેમમાં ફરે છે, ખોટા ગેમમાં ફરે છે.
હા ચિયો વેમ ભરી છે, ખોટા સીનમાં ભરી છે, થોડે લાખ ખૂંટ ચોય ન જાય. આ મગન ભાઈ ના દોસ્તાર ઈના ઈ જ છે. અલે તમે નહીં, અમે લ્યા, અમે ભાઈ અમે લ્યા.
અલા ના ના હું લઈ
તમે ઉપર ના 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 ઉભા રહો.
એ પૂળા ભરાય ભાઈ, પૂળા ભરાય.
તમારા આ તો હોય લે ભલા માણા, તમારા ભાઈબંધો આવા ઉભા છે તમે ગોડા
તો પછી
આ મારા બેટા બે દિવસથી ક્યાં દેવા ભેગા આયા રે?
હાચી કામ કરો.
કોઈ દાડો આવતા તો નથી.
આટલો કડક લેવાનું
આટલું ઘણું લેવું છે વધારે.
બસ બસ આટલું તનું.
બસ.
ગપુ ગપુડો હવા ખાય, હવા પૈસા શું નથી કરાવતો એ કેટલો રૂપિયો આના ભાઈ.
ભમલાજી ઉપલાવલો નું.
હા હા અરે ઉપડા એક શબ્દ એક શબ્દ
મગનાજી આ તો મને હાલો રો.
ના ના આ તો મારે લાથવું દુએ.
લોચા ફાટી નાખી.
આ ભમલાજી ઉપલાવો ને મારે મોડું થાય તે.
અરે અરે પકડી રાખ દે,
હું પતલી લાતી.
મગનાજી આ તમને શોભતું નથી, મૂકું હું ઉપાડું પું.
ના ના ચાલ તે હું ઉપાડી લઈશ, હું ઉપાડી લઈશ.
હે તમને સારું ન લાગે ભલા માણસ.
પડા નહીં નાખો.
આબુ તે મારા ઘરે
વાહ આબાનું તો ને તમારા ભેગું ભેગું રહેવાનું અમાર તો હવે ભાઈ.
તો હેદો,
આબુ છે એટલે આબાનું જ છે.
હા આબાનું જ છે ઓવે, અને બેહવાનું જ છે.
હા તો હેદો ને કોણ ના પાડે તે. તમારા ઘરે બીજું કોઈ કોમ તો નથી ને?
ના ના કોઈ કામ નથી
મગનદી જો તમને કહી ગયું, ગમે એવું લાખ રૂપિયાનું કોમ હોય ને ભલામણ અડધી રાતે મને કહેવાનું, તમારા માટે અમે હાજર.
ભાઈ.
તે દેવો મારો બેટો ગોપીએ જુદલી દો હે.
સમજ્યા કે?
હે
ગોપી મારા બેટો અમને જુદલી દો તે.
અલ્યા ભાઈ મેં કીધું મગનાદી થી મને હમણાં કરી જ નાખ.
હા
અને આમ સાઈડમાં એટલે આમ પોતાનું થોડીક આમ ફિલિંગ આવે રાધા દેવી.
મગનાજી મગનાજી
હા
ભમરો દી પણ મજાક ડબલ તલે હો.
મગનાજી એમાં શું ખબર કે ડેરિંગ બેરિંગ તો અમે કરો, પણ એ જે ઓલા આલતુ ફાલતુ ગોમના માણસો હોય ને એ હમા, બાકી કોઈ લલુ પંજુ માણસ હોય ને એ હમા.
હા
તમે તો ભાઈ મોટા મોણા મોભી મોણા હે પોસ જણા હમી તમારી આબરૂ, તમારા હમે અમારે શું વાત રાખવા.
મોટા મોણા. હા હા તાર પાસે
મેં તો ભમરાજી હમે જઈને કીધું કે મને મનોમણો કરાય.
મને મના કરાય, મને મના કરાય.
એ તો ભાઈ મોના દેવા મોના થઈ લો ને તાલ આબલું લેતે નકા તો લેતે.
હા બરોબર. પૈસો પૈસો શું નથી કરાવતો? કેટલો સુધરી ગયો મોણા, એ કેટલો સુધરી ગયો. એને મોણાની કેટલી પડે ને કા કોઈની કદર જ નથી.
એ ભમરાજી
કાલે મને મારા બોલા આવડે
બોલા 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 બોલા.
ભમરાજી હવે ઉતલાવ દો પડો.
હા આયા. અરે ઉતરાવન ઓય ઉતારું છે
એ આવું
હા ઉતારો તું.
એમ આરામથી આરામથી હો લાગે અહીં હાથ આવદે તું.
એ હું લાતી.
નિયાલા કોઈ નિયાલા. તો તો તમે નાખશો પ્રે?
બે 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 અલા
અરે મુના આલું.
હા
ના ના
હે જમીએ જોડાયેલો માણસ જોઈ તો ખરી.
વાહ ભાઈ વાહ,
હે થારના માલિકને જોયો છે કદી ઓમ નાખતો?
ખાટલા દો, ખાટલા ગયા ને, ખાલી ખાટલા દો. પૈસા તો પૈસા ઓલો પોટકું રહ્યો ને એમાં પૈસા.
પૈસા વાળો શું ન કરે?
ભમલાદી કોની બીજું પીતો?
હા
ઓછી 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 અહીંયા તમને
કોની પીવું તે?
ના, કોણે નથી પીવું, કોણે નહીં પીવું.
કોણ પોણી તો હવે છે ને થાર બેઠા પછી જ પીવું.
ઓહો,
માલા બેટા આ દીવલા પર ઉપરથી વીથા પાલે તે
પણ એને એને ચો ખચર તો ખચર છે.
અમુક ખચર ઉપું
માથે બેહી ગયો પૈસાની ગાડી માથે.
પૈસા માથે, પૈસા ઉપર ઘર તો કરે પડાવે તો પૈસા ઉપર બમ્પર કર્યું.
ઉલી અલ્યા પૈસાના ઓશિકા કરતા આપણે છે, પૈસાના વસાયણા કરતા પહેલી વાર ભાળ્યા.
હું કહું ભમલાદી બીજી તોનતી દે ને.
તમારી એવી નહીં બાકી શાંતિ.
શાંતિ.
અમાલા તો ઉપર વાળી દયા તે હાલ તો
તમારે તો ભાઈ બધાની દયા, તમારે તો ઘેટિયાની દયા છે. તાર તમે તો હેડ દઈને ઉલાડીને અત્યારે થારની વાત કરો હરા ને એમ.
મગનાજી હેડો હવે
હમ હેડો હવે
ચા
થાર લેવા.
થાર લેવા.
થાલ તો લાઈ તો થલી થાલ
પિક્ચર લાઈ સો ટકા ચોક પાડોશી ના ઘરે મને લાગે લાઈન મિલેટી આપણે મોડા પડ્યા છે અને હવે મુહૂર્ત કરીને હવે ઘરે લાવવાની છે.
ગોળ ધોણા તો લ્યા કાઢાય નહીં.
ધરે લાયેલી થાલ તો ભલે લાયેલી
હે ઘરે લાવી કેમ ક્યાં પડી છે?
આ પલી ને
શું
થાલ થાલ
પથ્થા સાર સાર
થાલ થાલ
એટલે આ સાર સાર આટલી ઘડી તું આનું કે છે?
આ થાલ તો હું થાલ લેવા તો જોતો.
મને ખબર હતી, મને ખબર હતી, મને ખબર હતી.
મારી વાત મારી વાત મારી વાત મારી વાત હજી હરખે પૂછવા જઈએ, હજી હરખે પૂછવા જઈએ, પહેલથી બરકડો મત થા. શું લેવા જતા?
થાલ આ પલી ને થાલ.
ચોપડે
હવે હવે બોલ, હવે બોલ.
એને કાકાની સોગન ખાતી, એને એના કાકાની સોગન ખાતી. હું મોની ગયો અને હાથમાં ઓલું હતો. એ ભાઈ ઊભા થા, ઊભા, એક મિનિટ એક મિનિટ એક મિનિટ.
ઓમે પણ એક એક મિનિટ, એક મિનિટ, ના ના એક મિનિટ, એક મિનિટ, ના ના વાહ વાહ.
આ શું છે? ઊભા રે. આ શું?
આ તો મોને તું હે, મોને તું
હે મોણીથી
માથા માથ લાખવાનું મોલે તું.
મોડે તો ઓલે પણ તો જ એક નંબરનો ડફો છે. ઓય ઓય તો ઓય, ના ના ઓય, ઓછા બંધ કર, કર ઓછા બંધ, ઓછા બંધ કર.
કોની ગમ બચો, કોની ગમ બચો. ના
થાર ના વિચાર જોઈ, કાળા કલરની થાર જોઈ.
લે
હવે ખોલ આનો મોઢો જોઈ.
મને કે સાયકલ નો વેત નહીં.
સે સે ઓકાત જેવું લાગ્યું તને?
શું કાઢી પટી? શું કે શું કે હું શું કરું, હું શું કરું,
મને મારું કોમ મિલાવીને લાયો હોય.
પણ મને કમ માલો હો?
હું શું કરું? હે હું તો શું લેવા જતો તો?
હું થાલ લેવા નતો તો થાલ
ના નિયર કે નિયર કે નિયર નિયર કે નિયર કે
શું કહેવાનું, શું કહેવાનું, શું કહેવાનું?
નિયાલ.
નિયર નિયર.
નિયાલ તો નિયાલ નિયાલ જ અડે છે ભીન તો
બાપા સાહેબ મને હાલકા એમ ના કે હું નિયાલ થઈ ગયો છું, ના કે આપણે એમાં રડે ફોળો થશે.
આખા દાડાની પત્તર ફાડી પી. હે નકા હું ચીટલું કામ કરી નાખો ઘરનું.
ભમલાદી તમે આજ મારી ખૂબ મદદ કરી હે.
હા
હવારના આવદોલા
એટલે તારી મદદ નથી કરી.
ઉભો રે, ઉભો રે, હવારનું કોક કેરો છે, હવારને શું લેવા?
હવારના આપણે થાલ લેવા જવાનું છે.
ચી થાલ, ચી થાલ.
આલિયા.
હજી તું પૂછે છે ચી, હજી તું પૂછે છે.
હવે હું શું હવે હું શું કહું? મારી વાત હોભળ, મારી વાત હોભળ તો. હવે કાયો મથા, મારી વાત હોભળ. જોઈ, આપણે રહેવું પડશે હવે હાથવેત આ એક બોબડાથી, બરાબર? અને આ બોબડાથી આપણે હાથવેત રહેશું અને તરાઈને મજૂરી કરશું, શાંતિથી કામ કરશું તો બે પોનડે થશે. બાકી આજે નહીં થન, કાલે નહીં થાય.
ભક્કમ બગાડો ભક્કમ.